હાલોલ જીઆઈડીસી ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. લાયન્સ ક્લબ ઓફ હાલોલ સનરાઇઝે શ્રી હાલોલ મહાજન આરોગ્ય મંડળ સંચાલિત Polycab welfare foundation blood centre Halol તેમજ જીઆઈડીસી એસોસિએશનના સહયોગથી હાલોલ જીઆઈડીસીમાં મેગા રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું. સવારે હાલોલ પ્રાંત અધિકારી, હાલોલ ડીવાયએસપીની ઉપસ્થિતિમાં આયોજકોએ દીપ પ્રાગટ્ય કરી રક્તદાન શિબિરનો આરંભ કર્યો હતો. હાલોલ જીઆઈડીસી એસોસિએશનનો ઓફિસે લાયન્સ ક્લબ ઓફ હાલોલ સનરાઈઝ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન સામાજિક સંસ્થાઓના સહયોગથી કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરવા પહોંચ્યા હતા. સવારે હાલોલ પ્રાંત અધિકારી પીએલ વિઠાણી, હાલોલ ડીવાયએસપી વિજય રાઠોડ, આઈસીઆઈસીઆઈ બેંકના મેનેજર વિનયકુમાર શાહ, લાયન્સ ક્લબના ઝોન ચેરમેન હર્ષદ પટેલ, હરિજિયન ચેરમેન હેમંત વર્મા સહિત હાલોલ લાયન્સ ક્લબના હોદ્દેદારો અને કાર્યકરોએ દીપ પ્રાગટ્ય પણ કર્યું હતું.
આ મેગા બ્લડ કેમ્પ આયોજનનું આયોજન જે કરવામાં આવ્યું છે, એમાં એ વાતની ખુશી છે કે અહીંયા ત્રણ ત્રણ એસોસિએશન છે, કંપનીઓ પણ છે. બધાએ સહભાગી થઈને માત્ર કોઈ એક રૂફ હેઠળ નહીં, પરંતુ તમામ લોકોના રૂફ હેઠળ તમામ લોકોની સહભાગીથી આ કાર્યક્રમનું આયોજન કરેલું છે કે જેથી કરીને આપણે મહત્તમ બ્લડ કલેક્શન કરી શકીએ અને જે પુણ્યનું કામ છે રક્તદાન, તેને તેના એ જે આપણી મેરેથોન છે આપણી જીવનની સામે, એમાં એક નાનકડી પાપા પગલી ભરી શકીએ. તો જે આ સરસ આયોજન કરેલું છે એ બાબતે હું તમામ આયોજકોનો આભાર માનું છું અને ખુશી પણ વ્યક્ત કરું છું કે આવા આયોજનો ક્વાર્ટરલી કરવામાં આવે, દર ત્રણ મહિને એકવાર આવું આયોજન થઈ જ જાય અને આયોજનનું સ્થળ બદલાતું રહે. એટલે દરેક જગ્યાએ આપણે ત્રણ એસોસિએશન છે અથવા તો ત્રણ જીઆઈડીસીના એરિયા છે, તો દરેક એરિયાની અંદર બદલાતું રહે તો ત્યાંની કંપનીઓના લોકો પણ આવીને સહભાગી થઈ શકે અને આજે પણ મહત્તમ લોકો ભાગ લે એવી જ અભ્યર્થના છે.